નમસ્કાર મિત્રો, હવે ગુજરાતના આ વિસ્તારના લોકો થઈ જાય મેઘ તાંડવ માટે તૈયાર. અત્યારે મિત્રો મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર વાદળોનું સર્ક્યુલેશન બહોળું બનતું જોવા મળી રહ્યું છે અને હવે પછી આવનારી કલાકોની અંદર ગુજરાતના સૌરાષ્ટ્ર સહિત મધ્ય ગુજરાત અને ઉત્તરી ગુજરાતના કેટલાક ભાગોની અંદર તો ભારેથી અતિ ભારે વરસાદ ખાબકશે. મિત્રો, આવનારી 3 કલાક અમુક વિસ્તારો માટે અતિ ભારે રહેવાની છે. તો આપણે આજના આ વિડીયોની અંદર જાણીશું કે હવે પછીની કલાકોની અંદર, એટલે કે મિત્રો આજ સાંજ, આ સાથે જ મોડી સાંજ અને આજે રાત્રે રાજ્યના કયા વિસ્તારોની અંદર ખાબકશે વરસાદ. મિત્રો, વાતાવરણની અસ્થિરતા અને બીજી તરફ બંગાળની ખાડીની વરસાદી સિસ્ટમના કારણે સૌરાષ્ટ્રના ભાગોની અંદર હવે પછી મિત્રો વરસાદની ગતિવિધિ વધશે. તો બીજી તરફ મિત્રો વહેલી સવારથી સુરતના ઉમરપાડાની અંદર તો 16 ઇંચ સુધીનો વરસાદ ખાબકી જતા જ્યાં જુઓ ત્યાં પાણી પાણી જળબંબાકાર. 2 કલાકની અંદર 10 ઇંચ સુધીનો વરસાદ ત્યાં જોવા મળ્યો અને ટોટલ અત્યાર સુધીની અંદર 16 ઇંચ સુધીનો વરસાદ સુરતના ઉમરપાડામાં, તો ભરૂચના નેત્રાંગની અંદર 8થી 9 ઇંચ સુધીનો વરસાદ, તો નર્મદાના ગરુડેશ્વરની અંદર પણ 7 ઇંચ સુધીનો વરસાદ. અને અત્યારનું લાઈવ સેટેલાઇટ પિક્ચર તમે જોઈ શકો છો કે અમદાવાદ આજુબાજુના વિસ્તારો હોય, વડોદરાના આજુબાજુના વિસ્તારો હોય, આણંદના વિસ્તારો, આ સાથે જ અમદાવાદથી લઈ સુરેન્દ્રનગર અને બોટાદ, અહીંયા આપ જોઈ શકો ધંધુકા, તારાપુર, આ તમામ વિસ્તારોની અંદર અત્યારે ગાજવીજ સાથેનો ધોધમાર વરસાદ શરૂ થયો છે. અને મિત્રો આ વરસાદ અમુક વિસ્તારોની અંદર આગામી કલાકોની અંદર 5થી લઈ 8 ઇંચ સુધીના વરસાદના આંકડાઓ આપશે. તો મિત્રો આપણે આજના આ વિડીયોની અંદર જાણીએ કે આવનારી કલાકોની અંદર ગુજરાતના કયા ભાગોની અંદર વરસાદનું જોર વધશે, અત્યારે ક્યાં ભારે વરસાદ ખાબકી રહ્યો છે અને સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, અમરેલી, રાજકોટ સહિત બોટાદ, સુરેન્દ્રનગરથી લઈ ઉત્તરી ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણાથી લઈને હવે પછી કચ્છ અને પશ્ચિમી સૌરાષ્ટ્રની અંદર દ્વારકા, જામનગર, ગીર સોમનાથ, પોરબંદરના કયા વિસ્તારોની અંદર ખાબકશે વરસાદ, આ તમામ જાણીએ. પહેલાં મિત્રો તમે અમારી આ Gujarat Climate યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં અત્યારે તો આપને બંગાળની ખાડીની વરસાદી સિસ્ટમ અંગે જણાવીએ તો મિત્રો અત્યારે ભારત સહિત ગુજરાતના 7.3 કિલોમીટરની ઊંચાઈના જે વાતાવરણની અંદર સર્ક્યુલેશન જોવા મળી રહ્યું છે એ મિત્રો બંગાળની ખાડીથી લઈ અરબી સમુદ્રથી આ વિસ્તારોમાં અત્યારે પોતાનું બહોળું સર્ક્યુલેશન રચતું જોવા મળી રહ્યું છે. અરબી સમુદ્રથી લઈ બંગાળની ખાડીની વચ્ચે એક મોટા ટ્રફનું નિર્માણ થયું છે અને આ સર્ક્યુલેશનની અસર અત્યારે ગુજરાતના મધ્ય, ઉત્તરીય સહિત દક્ષિણી ગુજરાત સહિત હવે તો ઉત્તરીય સૌરાષ્ટ્ર અને પૂર્વ સૌરાષ્ટ્રના ભાગોની પણ અંદર શરૂ થઈ ગઈ છે.
તો બીજી તરફ 850 એચપીના ઊંચાઈની ઉપર જે વાતાવરણ ગુજરાત ઉપર જોવા મળી રહ્યું છે, જેની અંદર ભારે અસ્થિરતા અને એક સ્ટ્રોંગ સર્ક્યુલેશન મિત્રો મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર લાગુ ઉપર જોવા મળી રહ્યું છે, જે આવનારી કલાકોની અંદર ગુજરાત ઉપર આવશે. તો બીજી તરફ સરફેસ લેવલ ઉપર અત્યારે ઉત્તરી ગુજરાતની અંદર મોટી અસ્થિરતા અને જેને લઈ અત્યારે તમે જોઈ શકો છો મિત્રો કે ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર જેમાં મહેસાણાના કેટલાક વિસ્તારો હોય, સાબરકાંઠાના હિંમતનગર લાગુના વિસ્તારોથી સાબરકાંઠાથી બનાસકાંઠાના અમુક વિસ્તારો કે જ્યાં અત્યારે ભારે ગાજવીજ સાથે અમુક વિસ્તારોની અંદર ખાબકી રહ્યો છે વરસાદ. તો બીજી તરફ અત્યારે મધ્ય ગુજરાતના અમુક વિસ્તારોની અંદર મિત્રો ધોધમાર ભારે વરસાદ શરૂ છે વીજળીના કડાકા સાથેનો, જેની અંદર મિત્રો આણંદ, ખેડા, નડિયાદ, આ સાથે જ બોરસદથી લઈ તારાપુર, ખંભાત, ધોળકાના વિસ્તારોથી લઈ અમદાવાદના અમુક ગ્રામ્ય પંથકોથી સુરેન્દ્રનગર અને હવે પછી બોટાદના પણ અમુક વિસ્તારોની અંદર વાદળો આ સર્ક્યુલેશનના પ્રવર્તા જોવા મળી રહ્યા છે. તો આ રીતે મિત્રો વાદળોનું સર્ક્યુલેશન હવે પછી પૂર્વની દિશા તરફથી પશ્ચિમની દિશા તરફ ધકેલાતું જોવા મળી રહ્યું છે. અને આપણે જાણીએ કે આગામી કલાકોની અંદર કયા વિસ્તારોની અંદર થશે મેઘ તાંડવ. આજે હવામાન વિભાગ તરફથી પણ મિત્રો આપને જણાવી દઈએ તો દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક ભાગોને તો ઓરેન્જ એલર્ટની અંદર આપી દેવામાં આવ્યા છે અને આગામી 3 કલાકને લઈ ગુજરાતના આ મધ્ય સૌરાષ્ટ્ર સહિત પૂર્વ સૌરાષ્ટ્ર, ઉત્તરીય સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાત લાગુના સૌરાષ્ટ્રના અમુક ભાગોની અંદર આગામી કલાકોમાં ભારેથી અતિ ભારે વરસાદની રહેલી છે આગાહી. તો મિત્રો આપણે જાણીએ તો આગામી કલાકોની અંદર ખાસ કયા વિસ્તારો જે ચોક્કસ છે કે જ્યાં ભારેથી અતિ ભારે વરસાદ આગામી કલાકોમાં ખાબકશે. તો મિત્રો આપને જણાવી દઈએ તો અમદાવાદના અમુક વિસ્તારો હોય, અમદાવાદ, આણંદ, ખેડા, આ સાથે વડોદરા, તો ભરૂચના પણ દક્ષિણી આપ જોઈ શકો ગુજરાત લાગુના વિસ્તારો અને સૌરાષ્ટ્રની અંદર ભાવનગર જિલ્લો, બોટાદ જિલ્લો અને સુરેન્દ્રનગર જિલ્લા કે આ વિસ્તારોની અંદર મિત્રો આગામી કલાકોની અંદર ભારેથી અતિ ભારે વરસાદની રહેલી છે આગાહી. ગુજરાતના ખેડૂતો હવે આવનારી 5 દિવસની જે આગાહી છે જેમાં સાવચેત થઈ જજો, કારણ કે આ વરસાદ હવે સૌરાષ્ટ્ર સહિત કચ્છના પણ ભાગોની અંદર શરૂ થશે. મિત્રો આ સાથે જ સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો મોડી સાંજ સુધીની અંદર સૌરાષ્ટ્રની અંદર રાજકોટના અમુક સીમિત વિસ્તારો હોય, આ સાથે જૂનાગઢ અને અમરેલીના પણ અમુક વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ ખાબકી શકે સાંજ સુધીમાં. તો બીજી તરફ મિત્રો આજ રાત્રિને વહેલી સવાર સુધીની અંદર સૌરાષ્ટ્રના બીજા અન્ય વિસ્તારો જેમાં જૂનાગઢ, ગીર સોમનાથ, આ સાથે જામનગર, પશ્ચિમી સૌરાષ્ટ્રના દ્વારકા, પોરબંદરની અંદર મિત્રો આવતીકાલ 16 તારીખની વહેલી સવાર સુધીની અંદર જોવા મળી જશે વરસાદ. તો બીજી તરફ મિત્રો કચ્છની અંદર પણ આવતીકાલ વહેલી સવાર સુધીની અંદર કચ્છના પણ ઘણા ભાગોની અંદર શરૂ થશે વરસાદ.
ઉત્તરી ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, પાલનપુર, પાટણ, મહેસાણાના અમુક વિસ્તારોની અંદર આગામી કલાકોમાં છૂટાછવાયા વિસ્તારોની અંદર ભારે વરસાદ ખાબકવાની આગાહી ગાજવીજ સાથે જોવા મળી રહી છે. તો મધ્ય ગુજરાત અને એ લાગુના સૌરાષ્ટ્રના વિસ્તારો અને દક્ષિણી ગુજરાતના વિસ્તારોમાં આગામી કલાકોમાં અમુક વિસ્તારોમાં મેઘ તાંડવ થાય તેવી શક્યતા જોવા મળી રહી છે. જેની અંદર ખાસ નડિયાદ જિલ્લો હોય, આ સાથે જ આણંદ, અમદાવાદ અને સુરેન્દ્રનગર સુધીના વિસ્તારોમાં વધારે શક્યતા રહેશે. તો બીજી તરફ મિત્રો, આજ સાંજ સુધીમાં આપ અહીં જોઈ શકો છો કે જૂનાગઢના અમુક વિસ્તારો હોય, આ સાથે જ રાજકોટના પણ કેટલાક વિસ્તારો, અમરેલીના અમુક વિસ્તારોને ભાવનગરના બોટાદ લાગુના પૂર્વ જે કાંઠાથી લઈ અંદરના જે વિસ્તારો છે, જે ભાવનગર આ પંથકોની અંદર આગામી કલાકોની અંદર વરસાદની શરૂઆત થઈ શકે છે. તો બીજી તરફ દક્ષિણી સૌરાષ્ટ્ર અને પશ્ચિમી સૌરાષ્ટ્રના કાંઠાની વાત કરીએ તો ગીર સોમનાથ જિલ્લો હોય, જૂનાગઢ, અમરેલીના વિસ્તારો સહિત દ્વારકા અને પોરબંદરની અંદર આજ રાત્રિથી લઈ આવનારી 16 તારીખની સવાર સુધીની અંદર આ વિસ્તારોમાં ધોધમાર વરસાદ શરૂ થઈ શકે છે. તો મિત્રો, આ રીતે 16મી જુલાઈની વહેલી સવારથી લઈ બપોર સુધીની અંદર સૌરાષ્ટ્રના સહિત કચ્છના ઘણા ભાગોની અંદર મિત્રો જોવા મળી શકે છે ધોધમાર વરસાદ. ખાસ કરીને આજ રાત્રે રાજ્યના કયા ભાગોની અંદર વરસાદની આગાહી રહેશે એ આપણે જાણીએ તો મિત્રો, આજે રાત્રે એમાં પણ 16 તારીખની સવારે 4 વાગ્યાના સમયગાળા દરમિયાન ઉત્તરી ગુજરાતના મહીસાગર, અરવલ્લી, સાબરકાંઠા, મહેસાણા, આ સાથે જ અમદાવાદ લાગુના પંથકોથી લઈ પૂર્વ ગુજરાત લાગુના મધ્યના વિસ્તારો, જેમાં અરવલ્લી, મહીસાગર, ગોધરા સાથે જ દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર પણ હજુ કેટલાય વિસ્તારોમાં ખાબકી શકે છે ભારેથી અતિ ભારે વરસાદ. મિત્રો, અત્યારે દક્ષિણી ગુજરાતની અંદર પણ આપ અહીં જોઈ શકો છો કે વલસાડ, નવસારી સહિત ડાંગના વિસ્તારોની અંદર ઘણા વિસ્તારોમાં ફરી વરસાદ જોવા મળી રહ્યો છે અને હજુ પણ આગામી કલાકોની અંદર મિત્રો દક્ષિણી ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત અને એ લાગુના ઉત્તરી ગુજરાતના ઘણા વિસ્તારોને, ખાસ કરીને પૂર્વ સૌરાષ્ટ્રના ભાવનગર, બોટાદના વિસ્તારોને સુરેન્દ્રનગરના વિસ્તારોની અંદર આગામી કલાકોની અંદર ભારેથી અતિ ભારે પણ અમુક વિસ્તારોમાં જોવા મળશે વરસાદ. મિત્રો, આ રીતે આપને જણાવીએ તો આવનારી ખાસ કરીને 10 દિવસની અંદર ગુજરાતના કયા ભાગોની અંદર કેટલા ઇંચ સુધીનો વરસાદ ખાબકી શકે છે. તો મિત્રો, અહીં જે નકશો બતાવવામાં આવ્યો છે જેની અંદર આગામી 10 દિવસની અંદર ગુજરાતના કયા જિલ્લાની અંદર કેટલા ઇંચ સુધીનો ટોટલ વરસાદ ખાબકશે બતાવવામાં આવ્યું છે. તો મિત્રો, ખાસ કરીને દક્ષિણી ગુજરાતના વિસ્તારો અને સૌરાષ્ટ્રના દક્ષિણી સૌરાષ્ટ્રના વિસ્તારો, જેમાં જૂનાગઢની અંદર આગામી 10 દિવસમાં મિત્રો 8થી લઈ 10 ઇંચ સુધીનો ખાબકી શકે વરસાદ. તો ગીર સોમનાથના વેરાવળની અંદર પણ 12થી 13 ઇંચ સુધીનો વરસાદ ખાબકી શકે છે. તો બીજી તરફ દ્વારકા, જામનગર, પોરબંદરના અમુક વિસ્તારોની અંદર પણ 10થી લઈ 12 ઇંચ સુધીના વરસાદના અનુમાન છે અને કચ્છની અંદર દરિયાના કાંઠાના ખાસ ગાંધીધામ, માંડવી, નલિયા અને ભાડલી સુધીના જે વિસ્તારો છે તેમાં 5થી લઈ 8 ઇંચ સુધીના વરસાદોની આગાહી ખાસ કરીને આવનારા 10 દિવસમાં જોવા મળી રહી છે. તો બીજી તરફ અમદાવાદની અંદર પણ 5થી 6 ઇંચ અને મધ્ય ગુજરાતની અંદર પણ 4થી 5 ઇંચ સુધીનો વરસાદ આગામી દિવસોમાં જોવા મળી શકે છે. અને આપ અહીં જોઈ શકો છો કે દક્ષિણી ગુજરાતના સુરત, એમાં પણ વલસાડની અંદર મિત્રો આગામી 10 દિવસની અંદર 12 ઇંચ સુધીના વરસાદનું રહેલું છે અનુમાન. તો આ રીતે મિત્રો આવનારા 10 દિવસ, એમાં પણ આગામી 5 દિવસ ગુજરાતની અંદર ભારે વરસાદ જોવા મળશે, જેમાં 16 તારીખની રાત્રિ સૌરાષ્ટ્રના અમુક ભાગો માટે રહેશે ભારે. સૌરાષ્ટ્રના ખેડૂતો માટે ખાસ કે મિત્રો 16 તારીખ એટલે કે આવતીકાલની રાત્રિ જો તમારા માલઢોર હોય તો બરાબર બાંધી દેજો ને ઘરગથ્થુ જે પણ વસ્તુ હોય તેને સંભાળીને રાખજો, કારણ કે અમુક સૌરાષ્ટ્રના દક્ષિણી જેમાં ગીર સોમનાથ, અમરેલી, જૂનાગઢના અમુક વિસ્તારોની અંદર તો રીતસરનું મેઘ તાંડવ રાત્રે થશે. અને 17 તારીખની વહેલી સવારે આપ અહીં જોઈ શકો છો કે પોરબંદર, જૂનાગઢના વિસ્તારોની અંદર માણાવદરથીના વિસ્તારોથી અમુક વિસ્તારોમાં મેઘ તાંડવ આભ ફાટશે. ફરી એકવાર 10થી 15 ઇંચ સુધીના વરસાદો જોવા મળશે. મિત્રો, આ સિસ્ટમની અત્યારે અસર દરિયાના સૌરાષ્ટ્રના કાંઠાથી લઈ અંદર સુધી જોવા મળી રહી છે. જો આ સિસ્ટમનો ટ્રેક થોડો બદલે અને અરબી સમુદ્રમાં બધો વરસાદ વયો જાય તો આ વરસાદ સૌરાષ્ટ્રની અંદર ઓછો રહે. બાકી જો આ સિસ્ટમ જે પ્રમાણે અત્યારે ઉત્તરી પશ્ચિમની દિશા તરફ અને અત્યારે જેનું સર્ક્યુલેશન વધારે પડતું તો મિત્રો મધ્ય ગુજરાત ઉપર જામ્યું છે અત્યારે, અને આ જ સર્ક્યુલેશન જો આવતીકાલે સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાના જિલ્લામાં જામશે તો અમુક વિસ્તારોની અંદર મિત્રો અતિવૃષ્ટિ પણ થાય તેવા અત્યારે ચાર્ટ બતાવી રહ્યા છે. જો કે આવનારી કલાકો ગુજરાતના મધ્ય ગુજરાત સહિત સૌરાષ્ટ્રના વિકલ્પ જે ભાગોની અંદર વરસાદ ખાબકશે એમને લઈને જ આ સિસ્ટમ કઈ રીતે ચાલે અને એમનો કયો ભેજવાળો છેડો. સૌથી મહત્ત્વની વાત કે 700 એચપીના ઊંચાઈના જે પવનો છે ત્યાં અત્યારે ભારે ભેજનું પ્રમાણ જોવા મળી રહ્યું છે. સર્ક્યુલેશન બંગાળની ખાડીથી લઈ અરબી સમુદ્રના ભેજો બરાબર અત્યારે ગુજરાતના વાતાવરણમાં ઠાલવતા જોવા મળ્યા. શક્યતા જોવા મળી રહી છે કે મિત્રો સૌરાષ્ટ્રની અંદર હવે પછી આવનારી તારીખોમાં અમુક વિસ્તારોમાં ભારે વરસાદ ખાબકી શકે છે. તો કચ્છની અંદર પણ મિત્રો દરિયાના કાંઠાના વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદની આગાહી રહેશે અને ઉત્તરી ગુજરાતના પણ ઘણા ભાગોમાં આવનારા 5 દિવસની અંદર સારી વરસાદની આગાહી જોવા મળી રહી છે. સાથે જ આપ અહીં જોઈ શકો છો કે જે સર્ક્યુલેશન જે બરાબર ગુજરાત ઉપર સૌરાષ્ટ્ર ઉપર જામશે અને જેને લઈ પશ્ચિમી સૌરાષ્ટ્ર અને દક્ષિણી સૌરાષ્ટ્રના અમુક ભાગો હોય કે જ્યાં રીતસરનું મેઘ તાંડવ જોવા મળી શકે છે. અને મિત્રો ખાસ ગીર સોમનાથ જિલ્લો હોય, જુનાગઢ જિલ્લો હોય, પોરબંદર જિલ્લો હોય, દ્વારકા, જામનગર અને રાજકોટ સહિતના અમરેલીના વિસ્તારો, મિત્રો, આ જિલ્લાની અંદર આગામી 16 અને 17 તારીખ ખૂબ જ ભારે રહી શકે છે. હવામાન વિભાગ આ વિસ્તારોને રેડ એલર્ટ પણ જાહેર કરી શકે છે. તો બીજી તરફ આપ જોઈ શકો છો કે જેમ જેમ 18 તારીખ આવે છે તેમ 18 તારીખે પણ કચ્છ અને પશ્ચિમી સૌરાષ્ટ્રના ભાગોની અંદર વરસાદ યથાવત જોવા મળી રહ્યો છે. આ રીતે મિત્રો, 19 તારીખ સુધી ભારેથી અતિ ભારે વરસાદ ગુજરાતમાં ખાબકશે. જોકે આગળના દિવસોમાં પણ ગુજરાતમાં ભારે વરસાદની ગતિવિધિ યથાવત જ રહેશે. જે કાંઈ નવી અપડેટ હશે આ ચેનલ થકી અમે તમને પહોંચાડતા રહીશું. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.